વાત કરીએ જામનગરની, તો jamnagarના SP પ્રેમસુખ ડેલુનું નામે ફેક એકાઉન્ટ કે જ્યાં વધુ એક સોશિયલ મીડિયા ફેક એકાઉન્ટ બન્યું છે. ત્યારે ફેક એકાઉન્ટ બનાવી લોકો પાસેથી પડાવતા હતા પૈસા, જ્યાં ફેક એકાઉન્ટ બનાવી પૈસા પડાવનાર પકડાયા છે. રાજસ્થાનના આરોપીને પકડી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ફેક આઈડી બનાવી છેતરપિંડી કરનાર ટોળકી કાર્યરત હતી, જ્યાં છેતરપિંડી કરનાર ટોળકી કાર્યરત હોવાની પ્રાથમિક તપાસ કરવામાં આવી. ત્યારે એસપીના નામે બે થી ચાર લોકોને શિકાર બનાવ્યા હોવાનું પણ ખુલ્યું.
જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા, તો અમે સાયબરમાં ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે. તો આ ઇન્વેસ્ટિગેશનમાં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે, આ રાજસ્થાનના મેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે, તાકી ફરીથી એવી રીતે કોઈ લોકો જે છે ફેક એકાઉન્ટ બનીને અને લોકો સાથે છેતરપિંડી ના કરી શકે. જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા, તો અમે સાયબરમાં ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે. તો આ ઇન્વેસ્ટિગેશનમાં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે, આ રાજસ્થાનના મેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે, તાકી ફરીથી એવી રીતે કોઈ લોકો જે છે ફેક એકાઉન્ટ બનીને અને લોકો સાથે છેતરપિંડી ના કરી શકે. જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આ